નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, અત્યારનો સૌથી મોટો પ્રશ્ન છે કે જ્ઞાન સહાયકને 2 માસથી પણ વધુ સમય થઈ ગયો છે, છતાં પણ હજી સુધી પગારના કોઈ પણ પ્રકારની અપડેટ નથી. તો આ વિડીયોમાં આપણે જ્ઞાન સહાયકનો પગાર ક્યાં સુધીમાં આવશે એને વિશે સંપૂર્ણ અપડેટ મેળવીશું. સાથે સાથે પગાર કેવી રીતે કરવામાં આવશે, શું જે પગાર છે તમારા ખાતામાં ડાયરેક્ટ આવશે કે ગ્રાન્ટ સ્વરૂપે આવશે, કઈ રીતે પગાર આવશે એનો પણ સોલ્યુશન મેળવવું. સાથે સાથે પગારનું નવું સેટઅપ ગોઠવવાના કારણે સમય લાગ્યો છે અને હજી સુધી કેટલો સમય લાગશે જેવી સંપૂર્ણ માહિતી DR Gujarati official YouTube channel દ્વારા મેળવીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. ચેનલ પર ન આવો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા સંપૂર્ણ તમામ નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં શિક્ષણમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. તેની વચ્ચે તંત્ર દ્વારા ફિક્સ પગારમાં જ્ઞાન સહાયકોની ભરતી કરાયા બાદ 540 કર્મચારીઓ 2 મહિનાથી કામ કરી રહ્યા હોવા છતાં હજુ સુધી એક પણ પગાર ચૂકવવામાં આવ્યો નથી. અમરેલી જિલ્લામાં આવેલી શાળાઓમાં મોટાભાગના શિક્ષકોની જગ્યાઓ ખાલી છે અને તેના કારણે શિક્ષણને પણ ગંભીર પ્રકારની અસર થઈ રહી છે. બીજી તરફ અનેક યુવાનો ડિગ્રી હોવા છતાં પણ બેકાર, પણ તંત્ર દ્વારા જે કરાર આધારિત ખાલી જગ્યાઓ ભરી છે, કાયમી ભરતીના હજી સુધી કોઈ પણ રીતે ઠેકાણા નથી. જગ્યાઓ માત્ર 21,000ના નજીવા ફિક્સ પગારમાં જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે. તેમાં અમરેલી જિલ્લામાં 540 જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી હતી, જેમાં છેલ્લા 2 મહિનાથી પોતાની ફરજ બજાવી રહ્યા છે. કેટલાક યુવાનો તો નોકરી મેળવવા માટે બીજા જિલ્લામાં નોકરી કરી રહ્યા છે, જ્યાં તેમને રહેવાનો, જમવાનો વગેરે મોટા પ્રકારના ખર્ચાઓ છતાં પણ 2 મહિનાથી વધારે સમય થઈ ગયો હોવા છતાં પણ એક પણ પગારની હજી સુધી ચૂકવણી નથી કરવામાં આવી. તેમના કારણે એમની આર્થિક હાલત પણ કફોડી બની છે. આ મુદ્દે અમરેલી પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે તેમનો પગાર ગાંધીનગરથી સીધો જ તેમના ખાતામાં જમા થવાનો છે, તેમાં સ્થાનિક તંત્રની કોઈ ભૂમિકા નથી. આ પગાર જમા કરાવવા માટે સેટઅપ ગોઠવાઈ રહ્યું છે, તેના કારણે વાર લાગે છે. આ ટૂંક સમયમાં તે થઈ જશે, એટલે કે પગાર સીધે સીધો તમારા ખાતામાં આવશે. અને પછી તો નિયમિત રીતે માત્ર શરૂઆત હોવાથી અત્યારે સમસ્યા છે. 1 મહિનાનો સમય, 2 મહિનાનો સમય અત્યારે વીત્યો છે. એના પછી તમારો એક વખત સેટઅપ જે સંપૂર્ણ પૂર્ણ થઈ ગયા પછી સીધે સીધો ગાંધીનગરથી તમારા ખાતામાં પગાર કરવામાં આવશે. અને અત્યારે મિત્રો 2 મહિના થયા છે, જેમાં 1 તારીખથી 8 તારીખ સુધી નવેમ્બર અને ડિસેમ્બરનો, અત્યારે જાન્યુઆરી ચાલે છે, એટલે કે પગાર ટૂંક સમયમાં થઈ જશે અને સેટઅપ પૂર્ણ થયા પછી ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.